હનુમાન બાહુક શ્લોક નંબર 15. મન કો અગમ તન સુગમ કિય કપીસ, કાજ મહારાજ કે સમાજ સાજ સાજ હે. દેવબંદી છોર રણ રોડ કેસરી કિશોર, જુગ જુગ જગ તેરે બિરદ બિરાજે હે. બીર બરજોર ઘટી જોર તુલસી કી ઓર, સુની શકુ જાને સાધુ ખલગન કાજે હે. બિગરી સંવારી અંજની કુમાર કીજય મોહી, જૈસે હોત આયે હનુમાન કે નિવાજે હે. ભાવાર્થ: હે કપિરાજ મહારાજ, શ્રી રામચંદ્રજીના તમામ કાર્યો માટે આખો સાજ સમાજ સજીને જે કાર્ય મનથી દુર્ગમ હતું તે કાર્ય આપે શરીરથી સુગમ કરી દીધું હતું. દેવતાઓને બંદીખાનામાંથી મુક્ત કરાવનાર, સંગ્રામ ભૂમિમાં કોલાહલ મચાવી દેનાર હે કેસરીનંદન, આપના બંદીછોર અને રણરોર બિરુદ સંસારમાં યુગો યુગોથી પ્રચલિત છે. હે જબરજસ્ત બળવાન યોદ્ધા, તુલસીદાસજી માટે આપનું ઓછું બળ એટલે કે ઉદાસીનતા જોઈને સાધુ લોકો સંકોચ પામી રહ્યા છે અને દુર્જન લોકો પ્રસન્ન થઈ રહ્યા છે. હે અંજનીનંદન, જેવી રીતે આપ દયાને પાત્ર બનીને આપના સેવકની બગડેલી વાત પણ સુધારી આપો છો, તેવી જ રીતે મારી પણ બગડેલી વાત આપ સુધારી આપો, એટલે કે મારું દર્દ દૂર કરી આપો. જય બજરંગબલી, જય શ્રી રામ.